Audio Jungle. Audio Jungle.
Parking, route ઉપર લાઈટ, સીસીટીવી કેમેરા, આ બધું આયોજન એને કર્યું હતું. એવા બે ત્રણ ગરબાને અમે લોકો દસ હજાર, પાંચ હજાર, અઢી હજાર રૂપિયા ઇનામ આપ્યું. તમે લાખો રૂપિયા ખર્ચી ગરબા કરો છો, અમારી પાસે દસ હજાર એટલા બેહવા માટે બી અમારે તમને બેહવું પડે છે. તો કરજો વ્યવસ્થા, બરોબર બરોબર. ત્રણ ગરબા અહીંયા આયોજકો, ત્રણ ગરબા ત્યાંના આયોજકો, બરોબર. આટલું કરવાનું છે. થઈ જશે. તમામ ધર્મ, તમામ વર્ગના લોકો જે પણ આવ્યા છે, શાંતિ સમિતિ મિટિંગ કમ નવરાત્રિના આયોજકોની મિટિંગમાં તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બધા આવ્યા છો અને બધાને thank you પણ કહું છું. એક બે જણા તો મને આમ તો લગભગ બધાને ઓળખું છું. હવે તો ટોપીવાળા બી આવ્યા છે, આગેવાનો પણ છે, બધા સરસ આગેવાનો છે. પહેલાં તો સૌથી પહેલાં તો હું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન વતી, કલેક્ટર સાહેબ વતી, આસિસ્ટન્ટ કલેક્ટર મેડમ આવ્યા છે, મારા ડીવાયએસપી, મારા બધા થાણા અધિકારી વતી અને આ બધા મીડિયા મિત્રો બેઠા છે, તો મીડિયા મિત્રો વતી બી, કેમ કે મીડિયા મિત્રોએ બી સ્પેશિયલી નોંધ લીધી છે કે આ વખતે ગણપતિનો તહેવાર ખૂબ જ સારી રીતે સેલિબ્રેટ થયો અને ઈદે મિલાદના જુલુસ પણ એટલી જ સારી રીતે થયા. ઈદે મિલાદના જુલુસ હતા ત્યારે મેં જોયું મોટા મોટા ચાર રસ્તા ઉપર આપણા આપણા બધા લોકો ભેગા થઈને ત્યાં નાસ્તાનું અરેન્જમેન્ટ કર્યું, પાણીનું અરેન્જમેન્ટ કર્યું, જ્યુસનું અરેન્જમેન્ટ કર્યું. રાજુભાઈએ ત્યાં આઝાદ ચોકમાં મારા રાજુભાઈને રોકવા પડે કે ભાઈ રાજુભાઈ રહ્યો, વિતરણ બંધ કરો, જુલુસ અટકી જાય છે. અને એવું જ ગણપતિમાં પણ એ જ રીતનું આયોજન હતું. બધી જગ્યાએ મસ્જિદ ઉપર, મંદિર ઉપર બંને ધર્મના આગેવાનો સાથે હતા. તમામ લોકો સાથે મળીને આખું સેલિબ્રેટ કર્યું. ગણપતિમાં પણ એટલો સહકાર મળ્યો. ગણપતિમાં જે રિક્વેસ્ટ કરતી લોકોને એટલી રિક્વેસ્ટ પણ લોકોએ રાખી. જ્યાં જ્યાં બ્રી બિલ્ડિંગો જે પડી જાય એવા બિલ્ડિંગ છે, ધારો કે શાંતિ ભુવન તો મેં ઉતરાવડાવી લીધું હતું રથયાત્રા વખતે, પણ શાંતિ ભુવનવાળો એરિયા એવો છે કે તમામ ધર્મના લોકો રહે છે અને મકાનો જર્જરિત છે. ડીજે જો સહેજ વધારે બાસથી વાગે તો પડી જાય એવા છે મકાનો, તો ત્યાં બી લોકો એટલો સહકાર આપ્યો કે ત્યાં એ લોકોએ બંધ કરી દીધું. અને તાજિયાનું વિસર્જન હોય કે ગણપતિ વિસર્જન હોય, ઔરંગા પર જે તૈયારી આપણે લોકોએ કરી છે છેલ્લા બે વર્ષથી, આસિસ્ટન્ટ કલેક્ટર મેડમ લાઇનમાં ગણપતિ આવે, નંબરિંગ કરેલા છે, નંબરિંગ સાથે જ આવે અને લગભગ લગભગ દસ ગણપતિને વાત કરીએ મોટા મોટા રાજુભાઈના ગણપતિ જેવા, તો બાકીના બધા દોઢ વાગે વિસર્જન થઈ ગયા હતા. રાજુભાઈ કે હું ગણપતિ નાના લાવીશ, પણ મને ખબર નથી કે પંદર ફૂટના શંકર ભગવાનમાં ગણપતિ બે ફૂટના મૂકશે. એટલે આ ચીટિંગ કર્યું રાજુભાઈએ. એનીવે,
નવરાત્રી નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું. કયા કયા કર્યા અને શું અપેક્ષા?
અ, નવરાત્રી આયોજકો સાથે અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમની સાથે એસપી સાહેબ અને નગરપાલિકાના વહીવટદાર તરીકે અમારા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, એમાં જે સૂચનો હતા, મુખ્યત્વે એસપી સાહેબ તરફથી લો એન્ડ ઓર્ડર સંદર્ભે અને ખાસ અ, આયોજકો એમના સ્થળે સેફટી અને સલામતી કઈ રીતે લોકોની જાળવી શકે એ અંગેનું હતું. અ, નગરપાલિકા વહીવટદાર તરીકે મારા તરફથી જે અપીલ કરવામાં આવી છે સૌ આયોજકોને, મુખ્ય મુદ્દો એમાં એ હતો કે જે આયોજનના સ્થળે જે કંઈ કચરો ભેગો થાય છે એ કચરો આયોજનના સ્થળે દરરોજ સફાઈ કરવામાં આવે અને સફાઈ બાદ એ કચરામાંથી જે પ્લાસ્ટિક વેસ્ટ હોય છે કે જે બાયોડિગ્રેડેબલ નથી, એ પ્લાસ્ટિક વેસ્ટને અલગથી એ લોકો રાખે, જે નગરપાલિકા દ્વારા અલગથી ઉપાડી લેવામાં આવશે અને રિસાયકલ માટે મોકલી શકાય. તો આ એક ખાસ સંદેશો બધા સુધી પહોંચાડવા માટે થઈને આજે આપણે આ અ, આયોજન કર્યું હતું.
આ વર્ષે કઈ રીતનું વિશેષ આયોજન કર્યું છે, કઈ રીતનું વિશેષ અ, અ, જે ખેલૈયાઓ છે તે માટે વ્યવસ્થા કરવા સૂચનો કર્યા છે?
એસપી સાહેબ દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને એમની સલામતી બાબતે છે. નગરપાલિકા દ્વારા, વહીવટી તંત્ર દ્વારા જે સફાઈ કઈ રીતે અ, અપેક્ષિત છે એ બાબતે આયોજન કરવામાં આવ્યું છે કે જે કચરો છે, ખાસ કરીને જે પ્લાસ્ટિક વેસ્ટ છે, એ અલગથી ઉપાડીને રિસાયકલ માટે મોકલવામાં આવશે, જેથી કરીને જે ડમ્પ સાઇટ છે ત્યાં આગળ નદીની અંદર આ કચરો વહી ના જાય.